તમારા પગમાં તકલીફ શું હતી?
તકલીફ દુખાવો જ થતો.
ક્યાંથી દુખતું?
બસ આ ભાગે જ આ.
હા.
આમ હાલવામાં જે આ આ ભાગ થાય ને આમ, એટલે આમ નતો થતો, અત્યાર સુધી આમ નતો થતો, બરાબર.
આમ ફ્રી નહોતો?
હા, ફ્રી નતો.
બરોબર.
હા.
એટલે આ ટાણે મોકા પડી ગયો.
હા.
આપણે સારવાર કરી, પંદર મિનિટ સારવાર થઈ.
હા. હા.
કેટલા ટાઈમથી આ દુખતો હતો?
છ થી સાત મહિના પહેલા.
છ થી સાત મહિના.
આમ સતત દુખતું જ આમ.
પછી તમે કેટલા ટાઈમ દવા લીધી?
બે ડોક્ટરને બતાવ્યું.
એનાથી કાંઈ ફેર?
એક અ, અ, છેલ્લે હમણાં ગોપાલભાઈ કરીને, ગોપાલભાઈ કેવું નામ છે, એને બતાવ્યું, બરાબર. તો એની એક્સરે કર્યો અને દવા આપી, બરાબર. અઢારસો રૂપિયાનો ખર્ચો થયો. પેલી વખત ગયા ત્યારે પચીસો રૂપિયાનો ખર્ચો થયો. ત્યારે એ બીજા આ, પેલા અ, આપણે આલું સારથી ડોક્ટર હાઉસ છે ત્યાં બતાવ્યું, ત્યાં પચીસો રૂપિયાનો ખર્ચો. બીજી વખત બતાવવાનું કીધું હતું અને પછી એમઆરઆઈ કરવાનું કીધું. એટલે પછી મેં ફેમિલી ડોક્ટરને કીધું કે એમઆરઆઈ આની કરવાની જરૂર નથી, બીજા ડોક્ટરને કહું છું ત્યાં બતાવો. તો બીજા ડોક્ટરને બતાવ્યું, ત્યાં એ જ રીતનું વસ્તુ થઈ કે પેલું તમારે એક્સરે કરાવવાનું અને દવા સારું થઈ જાય, એસી ટકા જેવું રાહત થાય.
તો અમારી Kamdhenu Neurotherapy આનંદ વાટિકામાં આવ્યું છે.
હમ.
અમે આ સારવાર કરીએ છીએ, વગર દવાની સારવાર છે. તો કોઈ પબ્લિકને કરાય કે ન કરાય?
હમ. ચોક્કસ કરાય.
ચોક્કસ કરાય.
બસો ટકા, સો ટકા નહીં, બસો ટકા કરાય, કારણ કે અમારો પોતાનો અત્યારનો અનુભવ.
તમે તમારો અભિપ્રાય જણાવો.
આ ચોક્કસ આ કરવાનું છે, બરાબર. જેને તકલીફ હોય ને એને આ વસ્તુ જ કરવાની છે, ખોટા દવા ખાવાની જરૂર નથી, બરાબર.
દવા વગરની સારવાર છે, અમારી પાસે કોઈ જાતની દવા નથી.
હા.
નથી. કાંડામાં શું તકલીફ હતી?
કાંડામાં એમને બે દિવસે ખાલી દુખાવો જ થતો હતો, બરાબર. પણ હું હા, મટી ગયો, હા, એકદમ કમ્પ્લીટ ફ્રી.
મટી ગયો?